આ માર મારવામાં આવ્યો છે.
સાહેબ, કાંઈક દયા કરો, હવે પાયદો ઝેર બીજું નહીં.
હડદડ ગામની અંદર છીએ અને લોકો સાથે થયેલા પોલીસ દમનની વાત કરી રહ્યા છીએ. મારી સાથે કાકા છે. કાકા, આપને આ માર મારવામાં આવ્યો છે કે શું છે?
હા, હું મારા ઘરે હતો, એમાં 4-5 જણા ગરી ગયા, એ ભાગી ગયા અને મને માર માર કર. મેં સાહેબ મારું ઘર છે, હું બીજે ક્યાં જાઉં? મેં કીધું તો કે માલિકોને માલિકો પીડ્યો રહી છે. પછી આ લોહીની ધાર થઈ, પછી એવડે પોલીસવાળાને પોલીસવાળા મને આ બધી રખડાવવા માંડ્યા, શૂટિંગ ઉતારવા માંડ્યા, દવાખાને ન લઈ ગયા. શું કરવું મારે? ઘરે આવીને મારે અમારે ક્યાં જવું? અમારે નથી ખેડૂ, અમે ઉભડિયા માણસ. સાહેબ કાંઈક દયા કરો અને કહાવ મારી નાખો, દવા પાઈ દો, બીજું અમે કરવી મજૂરી કરવી છે, કચરા પોતા કરવી છે અને અમારા પેટનું ગુજરાન ચલાવવી છે. આવું ન હોય કે મારી નાખાય. બીજું અમે શું કહેવું છે?
કાકાને આ બતાડો તો એક વખત દર્શનભાઈ, આ માર મારવામાં આવ્યો છે.
એ આવ્યો તો આ તે માર્યો તો 2 દિવસ શેક્યું, કોઈ દવાખાને કોણ લઈ જાય આપણને? સાહેબ કે ફરિયાદ તો કરતા નહીં, શું કરવું અમારે?
ફરિયાદ કરવાની ના પાડી તમને?
ના પાડતા બધા કે નહીં દાદા, એમ કહેજો પડી જાય, એમ કહેજો. મેં મારની બીકે પછી હું પડી ગયો, મેં કીધું એમ પોલીસવાળાને કીધું, તારે મને બહાર નીકળવા દીધો. અંદર ઘરની માલિકો ઓલો ભડાકો કર્યો અને મને સુવાસ ચડ્યો, બહાર નીકળ્યો, કૂટ પડી ગયો હું. પછી બે પોલીસવાળા આવીને મને બહાર રખડાવવા માંડ્યા, પાણી પાવા માંડ્યા, આવું કરે. એ કહે મારી નખાય બાપા, હું લેવા મારે જીવવું પડે? કોઈ કાંઈ અમને અમારા હાથની કમાણી અમે ખાઈ અને એ બધા સરકારનું ખાય છે. અમારે તો અમારે કમાણી કરીને ખાવાનું છે, તો એને જ ખાવા દેતા હજ છે.
તો શું લાગે છે તમને, શું થવું શું જોઈએ? આ આખી વાત પછી તમને શું લાગે છે, ન્યાય કેવી રીતે મળે? તમને કોની પાસે અપેક્ષા છે? સરકાર પાસે અપેક્ષા છે કે તમારી આ વાત સાંભળશે?
પણ ગરીબનું કોઈ સાંભળે એવું નથી, અમારી જરૂર નથી, મત લેવા હોય ત્યારે આવે છે. બોલો,
આ થયું પછી કોઈ નેતા તમારી પાસે આવ્યું ખરા ગામની મુલાકાતે કે જાણવા માટે કે તમારી સાથે શું થયું?
કોઈ આવ્યા નથી. એક ઓલો ઉમેશ મકવાણા આવ્યા હતા, એ કે દવાખાને જાજો. હું દવાખાને છે, પાટો બાંધી દીધો, બીજું કાંઈ કર્યું નહીં. શું કરવું? આવા માણસો આવે પછી આપણે કે એટલે જવું પડે. તમે આવ્યા એમ કહો કે જાઓ દવાખાને જજો, અમારે જવું પડે. અમે ગરીબ માણસ છીએ, અમે ક્યાં જઈએ? ઘરમાં ન રહેવા દે, બહાર ન રહેવા દે, અમારે કરવું હોય. હવે પાયદો ઝેર બીજું નહીં, નથી જીવવું હવે, નકર અમે જીવત પહેરીને મરી જાય.
મારે શું કહેવું જોઈએ મને ખબર નથી. ગુજરાતની 6 કરોડ જનતાને જો આ અવાજ સંભળાતો હોય તો એ કદાચ સરકારને પણ સંભળાવવો જોઈએ. લોકો વતી સરકાર છે અને સરકાર જો આવી પરિસ્થિતિ લોકો પર પોલીસનો દુરુપયોગ કરીને કરતી હોય તો દાદાની આ ઉંમરે આંખમાં આંસુ એ ગુજરાતની સરકારને હાય તો લાગશે. વિકાસ સપ્તાહના તાઇફાઓ તમે ભલે કરતા હો, પણ કોક આ ગામની અંદર આવીને જ્યારે આ પરિસ્થિતિને જોશે, જાતે સમજશે અને અનુભવ કરશે તો તમને સમજાશે કે સાચી પરિસ્થિતિ શું છે. વધુ શબ્દમાં મને નથી લાગતું કે મારે કંઈ કહેવું જોઈએ. આશા રાખીએ છીએ કે સરકાર સુધી કાકાની વાત પહોંચે, આ ગામના લોકોની વાત પહોંચે. પબ્લિસિટી સ્ટન્ટ માટે ઘણું બધું થઈ શકતું હોય છે, ટીઆરપી માટે ઘણું બધું થઈ શકતું હોય છે, પરંતુ અમારો એક નાનો પ્રયત્ન છે. આટલા દિવસ વીત્યા પછી આ વેદના છે જે તમારા સુધી પહોંચાડવાનો એક નાનો અમથો પ્રયત્ન છે. આશા રાખીએ સરકાર સુધી આ વાત પહોંચે અને મુખ્યમંત્રીને મૃદુ અને મક્કમ કહેવામાં આવે છે. મૃદુ મુખ્યમંત્રીની ગુજરાત પોલીસ જો આવી હોય તો પ્રશ્ન ઉઠે એ સ્વાભાવિક છે. નમસ્કાર.